વડોદરાના સમા વિસ્તારમાં પશુપાલકો દ્વારા ઢોર પાર્ટીએ પકડેલી બે ગાયો છોડાવી તેમના સ્ટાફ પર પથ્થરમારો કરવાની ઘટના સામે આવી હતી. સમા વિસ્તારમાં ઢોર પાર્ટી પર હુમલો થવાની ઘટના સામે આવી છે. પશુપાલકો ઢોર પાર્ટીએ પકડેલી બે ગાયો તો છોડાવીને લઈ ગયા, સ્ટાફ સાથે ઝપાઝપી કરવાના દ્રશ્યો પણ બનવા પામ્યા હતા. પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ મામલે સમા પોલીસ મથકે ગુનો નોંધી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોર પાર્ટીમાંથી, તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એક એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થર મારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.